નમસ્કાર મિત્રો, ગામ લીંબરવાડા ખાતે રામદેવ ડેકોરેશન રસુલપુર દ્વારા મંડપની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. થોડી વારમાં ગંગા પૂજન કાર્યક્રમ પૂર્ણ થવાનું છે અને ટૂંક સમયમાં જમણવાર તૈયાર થશે. જમણવાર માટેનો આ બુફે મંડપ આપ જોઈ શકો છો, તૈયાર છે. રસોડું પણ તૈયાર થઈ ગયું છે. ગરમીના માહોલની અંદર આ ગંગા પૂજન માટેનો મંડપ તૈયાર થયો છે. આ બાજુ રસોડું ચાલુ છે. રસોડાની અંદર કારીગરો વિવિધ પ્રકારની રસોઈ બનાવી રહ્યા છે. જુઓ, આ છે રસોડું. થોડી વારમાં આ રસોડું તૈયાર થઈ ગયું. રસોડાની અંદર વરસાદના કારણે વોટરપ્રૂફ મંડપ બાંધવામાં આવ્યો હતો. તો ફરી મળીશું નવા વિડીયોમાં. આવજો, બાય બાય.